SURAT શહેરના હજીરા પોલીસ સ્ટેશનમાં ચાલુ મહિનાની 12 તારીખે એક અનડિટેક્ટ હાઉસ બ્રેકિંગનો ગુનો દાખલ થયેલો હતો. ગુનાની ફરિયાદ જોતા અજાણ્યા ઈસમોએ કુલ 5 મકાનોમાં રાત્રિના સમયમાં ઘરફોડ કરેલી હતી અને એ અનુસંધાને ગુનો દાખલ થયેલો હતો. ગુનાની તપાસ સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પટેલ સાહેબ કરી રહ્યા હતા. મધ્યપ્રદેશ રાજ્યના ધાર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં રહેતા કુલ 4 આરોપીઓને SURAT શહેરની પોલીસ ત્યાંથી લઈ અને તપાસના કામે અહીં SURAT શહેરમાં લઈ આવેલી હતી અને જે તપાસ દરમિયાન એકત્રિત થયેલ પુરાવા હતા એ આધારે એ ચારે ચાર આરોપીઓની ધરપકડ કરેલી હતી. 4 આરોપીઓના નામ જણાવું તો મુન્ના કરમસિંહ અજનાર 1, 2 ભાયા ઉર્ફે સિમડિયા હિરજી અજનાર, 3 ધનસિંહ બનસિંહ અલવા અને 4 કરીના ઉર્ફે કમલી નગરસિંહ અજનાર.